નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે ખાસ કરીને વાત કરીએ તો વરસાદ આવે ત્યારે અનેક સમસ્યાઓ કે જે લઈને આવતું હોય છે. ખાસ કરીને જે આમ નાગરિક છે તે સરકાર પાસે, તંત્ર પાસે અનેક સુવિધાઓની માંગણી કરતું હોય છે. માંગણી ન કરવાની હોય આમ તો, કારણ કે તંત્રએ સામેથી એ આપવાનું હોય, તે તમામ સુવિધાઓ આપવાનું હોય, કારણ કે પ્રજા છે કે જે તમામ ટેક્સ ભરે છે, પાણી વેરો હોય કે પછી તમામ પ્રકારના વેરા પણ જનતા ભરતી હોય છે, પરંતુ તેના બદલામાં સામે તેમને કેટલી સુવિધાઓ મળે છે એ પણ મહત્ત્વનું હોય છે. અત્યારે આપણે વાત કરીએ, મકાનોના ભાવ એટલા વધી ગયા છે. આપણે મકાન લઈએ છીએ, લાખોના મકાનો લઈએ છીએ, કરોડોના મકાનો લઈએ છીએ. અત્યારે મકાનો ખાસ કરીને વાત કરીએ તો 1 કરોડ સુધીના પણ આજે કહી શકાય કે ત્યાં સુધીના પણ મકાનો અત્યારે લેતા હોય છે. ત્યારે અત્યારે અમદાવાદનો વિસ્તાર વધ્યો છે, મોંઘા મોંઘા મકાનોમાં આપણે રહેવા પણ જઈએ છીએ, પરંતુ મકાન સિવાય આજુબાજુની કોઈ પણ સુવિધા આપણને ન મળે તો પછી કેવું લાગે? એવી જ સમસ્યા અત્યારે આપણે વાત કરીએ અમદાવાદમાં શેલાની છે. ખાસ કરીને મનપાનો જે વિસ્તાર વધ્યો છે અને તેમાં શેલા કે જે એક વિકસતો વિસ્તાર છે અમદાવાદનો ખાસ કરીને, અને ત્યાં પણ જે નવા એપાર્ટમેન્ટ્સ ઘણા બધા બન્યા છે, ત્યાં પણ જે પ્રકારે અત્યારની આપણે સમસ્યાની વાત કરી રહ્યા છીએ તો કરોડોના ત્યાં ફ્લેટ્સ આવેલા છે. સ્થાનિકોએ 60 લાખ, 65 લાખ, 1 કરોડ સુધીના ફ્લેટ્સ ત્યાં લીધા છે, ત્યાં રહી રહ્યા છે, પરંતુ 2 વર્ષથી જે સમસ્યાનો સામનો કરી રહ્યા છે, 2 વર્ષ કરતાં તેના કરતાં પણ વધુ કહી શકાય, એ ડ્રેનેજની સમસ્યા છે. આ સિવાય વરસાદ આવે છે ત્યારે પાણી ભરાય છે, 2-2 દિવસ સુધી પાણી ઓસરતા નથી, ડ્રેનેજનું ગંદુ પાણી હોય છે, ડ્રેનેજનો કચરો હોય છે. આ સિવાય જે લીલની વાત કરીએ તો તે તમામનું સામ્રાજ્ય ફ્લેટની આજુબાજુ જોવા મળતું હોય છે. વાહનની વાત કરીએ, દ્વિચક્કી વાહન, તો તે પણ અડધા સુધી પાણીમાં ગરકાવ થઈ જાય છે અને તેમાંથી નીકળવું પડે છે. બાળકોની વાત કરીએ તો રોજ સ્કૂલ જવાનું હોય છે, તેમાં સમસ્યાનો સામનો કરવો પડે છે. આ સિવાય ડ્રેનેજનું ગંદુ પાણી તમામ મિક્સ થાય એટલે મચ્છરોનો ઉપદ્રવ વધે અને તેનાથી બીમારીના પણ ઘર કરી જાય છે. ઘણી બધી સમસ્યાનો સામનો શેલાના વાસીઓ કરી રહ્યા છે, ત્યારે તેને જ લઈને આજે આપણે ચર્ચા કરવાની છે કે તંત્રની બેદરકારી છે, પરંતુ એની હાલાકી લોકોને પડી રહી છે. આ એક વખત નહીં, પરંતુ દર ચોમાસામાં આ સમસ્યાની વાત આપણે કરીએ છીએ અને હવે તો એવું લાગે છે આ સમસ્યા કોઈ નવી નથી. દર ચોમાસામાં આવી સમસ્યાઓ કે જે આપણે જોવાની છે. તંત્રની વાત કરીએ તો ક્યારે સુધરશે તંત્ર, ક્યારે આ જે પ્રાથમિક સુવિધાઓ છે તે આપશે? વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ આ પ્રાથમિક સુવિધાઓ આપવામાં કેમ નિષ્ફળ નીવડે છે તંત્ર, આની જ આપણે વાત કરવાની છે. ત્યારે સ્થાનિકો આપણી સાથે ઉપસ્થિત છે. શેલાના ખાસ જે મહેર એપાર્ટમેન્ટ છે ત્યાંના જે સ્થાનિકો છે તેમને વધુ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યાંની આપણે વાત કરીશું. આપણી સાથે સ્થાનિક ઉપસ્થિત છે. સૌથી પહેલાં પ્રણવભાઈ પંડ્યા આપણી સાથે છે, આ સિવાય ક્ષિતિજ વાલસોલે આપણી સાથે છે અને ભાર્ગવભાઈ વૈષ્ણવ. આ ત્રણ સ્થાનિક છે કે જેમણે સતત રજૂઆતો પણ કરી છે અને અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે અને તેમની સાથે આપણે વાત કરીશું કે કઈ કઈ સમસ્યાઓ ખાસ કરીને અત્યારે વેઠવી પડી રહી છે શેલાવાસીઓને. ખાસ કરીને સૌથી પહેલાં આપની પાસેથી આપણે જાણીએ, ક્ષિતિજભાઈ, આપનાથી શરૂઆત કરીએ, કઈ સમસ્યા ખાસ કરીને સૌથી પહેલાં તો કયા વિસ્તારમાં ખાસ કરીને આપ રહો છો, ત્યાં કેટલા વર્ષથી રહો છો અને જે સમસ્યાનો સામનો છે શરૂઆતથી કરી રહ્યા છો કે પછી થોડા સમય બાદ આ સમસ્યા આવી?
પહેલા તો Nirmana News ચેનલનું ધન્યવાદ કે અમે આ કવર એ સ્ટોરી એમને કવર કરી. અમે બધા ડિસેમ્બર 2000, એટલે 1.5 વર્ષ થઈ ગયું, અમે પોઝેશન મળ્યું મહેર હોમ્સ 4નું, જે વીઆઈપી રોડની સાઈડમાં બનેલું છે અને ક્લબ ઓ 7ની પાસે. તો અમે જ્યારે અહીંયા રહેવા આવ્યા ત્યારે ડિસેમ્બર હોવા કારણ કે અમને એવું ખબર નહોતું કે આવું પ્રોબ્લેમ આવા થવાનું છે. એ વર્ષનો, ગયા વર્ષનું જે ચોમાસું આવ્યું ત્યારે જ અમે આ ફરિયાદ ચાલુ કરી હતી, નોંધાઈ હતી કે ભાઈ આવું આવું પ્રોબ્લેમ છે અને ગટરની લાઈન ચોક છે અને જો ચોક હશે તો એ ક્યારે કામ થશે, કારણ કે બધી લાઈનો બેક મારે છે અને વરસાદનું પાણીનું પણ નિકાલ થતો નથી. તો જેના ઉપર જે અમારા સૌથી પહેલી જે અમારી પહોંચ હતી, જે અમારા સરપંચ સાહેબ હતા, એમની પાસે અમે ગયા હતા. તો એમને એવું કીધું કે મેં આ ફરિયાદ ઓલરેડી ઓડામાં કરી દીધી છે, જેમનું લેટર એમને અમને બતાવ્યું કે અમે ફરિયાદ નોંધાઈ દીધી છે, પણ આગળથી હજી કઈ રિપ્લાય આવ્યો નથી. હવે એઝ અ ફર્સ્ટ ટાઈમર અમને એવું લાગ્યું કે સારું, એમને ઓલરેડી જો અમારી જે જ્યાં પહોંચ છે એમને ઓલરેડી ફરિયાદ કરી દીધી હશે તો આપણે let's wet and watch. પણ હવે એ વાતને પણ 1.5 વર્ષ થઈ ગયો, એના પછી પણ ઘણા લોકોએ, not only Meher homes 4, શેલાના આજુબાજુના વિસ્તારના પણ ઘણા ફ્લેટ્સ, મોટા મોટા ફ્લેટ્સે આ બાબત ઓડામાં ઓલરેડી કમ્પ્લેન કરી ચૂકી છે, રિટન કમ્પ્લેન, પણ તો પણ દર વખતે કમ્પ્લેન્ટમાં કોઈ ધ્યાન આપતું નથી. અને આ વખતે તો પ્રોબ્લેમ એટલો વધી ગયો છે કે આખું ગટર જે ઓવરફ્લો થાય છે, હજી તો વરસાદ ચાલુ થયો નથી, જ્યારે વરસાદ ચાલુ થશે અને ત્યારે આ ગટરનું પાણી જે આખો રોડ ભરી નાખશે ત્યારે તમે વિચાર કરો મચ્છરો અને કેટલો ઉપદ્રવ થઈ જશે. ગયા વર્ષે જ જ્યારે પાણી ઓછું હતું ત્યારે મચ્છરના લીધે અમારા સોસાયટીમાં 15 થી 16 કેસીસ હતા ડેન્ગ્યુના. હવે જો આ પાણી, ગટરનું પાણી જ્યારે ચાલુ થશે ત્યારે વિચાર કરો શું થશે. આ વખતે પણ એવું જ થયું, જ્યારે અમે કમ્પ્લેન્ટ કરી, અમારો જે વિડીયો અમે જે અમારા સોસાયટીમાંથી એક ભાઈએ બનાવ્યો, એ વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારે આ બધા અધિકારીઓ સતર્ક થયા અને બધા આગળ આવ્યા અને ટેમ્પરરી સોલ્યુશન્સ આપ્યું. જે
પાસે પ્રણવભાઈ, મકાન લીધું હશે, લાખોના મોંઘા મોંઘા મકાન અત્યારે જે પ્રકાર વાત કરીએ તો અત્યારે ખૂબ જ મોંઘા એ પણ થઈ ગયા છે.
હાજી.
એવું લાગે કે ના, આટલા સારા એરિયામાં જઈએ છીએ, આટલા મોંઘા મકાન છે તો સુવિધા પણ આપણને સારી મળશે જ. લીધું હશે ત્યારે બિલ્ડરે પણ આપણે જણાવ્યું હશે કે હવે આ બધું ડેવલપ થવાનું છે, પરંતુ 2 વર્ષ સુધી હજી સુધી કોઈ જ ડેવલપમેન્ટ આજુબાજુનું નથી, માત્ર સોસાયટી સિવાય. આપની સમસ્યા?
એ જ છે સર કે જ્યારે અમે લોકોએ મકાન લીધું ત્યારે અમને બી એવું જ જણાવવામાં આવેલું કે અહીંયા તમને આટલી બધી ફેસિલિટીઝ મળશે, આ વસ્તુઓનું ડેવલપમેન્ટ થશે, અહીંયા ગાર્ડન હશે, પબ્લિક ગાર્ડન રહેશે. આ બધી જાણકારીઓ માત્ર પેપર ઉપર જ હોય છે. એકચ્યુઅલમાં અમે જ્યારે પોઝિશન આપ્યું અને અમે જ્યારે અહીંયા રહેવા આવ્યા ત્યારે અમને લોકોને આ પ્રોબ્લેમનો ફેસ થયો અને એ પછી અમે લોકોએ આ બધા પ્રોબ્લેમને એસ્કેલેટ કરી અને અલગ અલગ ઓથોરિટીઝની અંદર માહિતીઓ પણ આગળ આપેલી છે. તો હજી સુધી પણ 1.5 વર્ષ સુધી પણ આનો કોઈ પરમનન્ટ નિકાલ તો નથી જ આવ્યો. As well as temporary solution લાવવા માટે પણ ગવર્મેન્ટના એમ્પ્લોઈઝ જે છે એ આમાં નિષ્ફળ છે.
ભાર્ગવભાઈ, આપ શું કહેશો જે બંને જણાવ્યું એના સિવાય અન્ય જે વાત આપ દર્શક મિત્રોને જણાવવા માંગતા હોય?
હા, એટલે હું એ કહેવા માંગુ છું કે ભાઈ જે આજે સવારે અમારે સરપંચની ઓફિસ છે સેલા ગ્રામ પંચાયતની, ત્યાં અધિકારીઓ આવ્યા હતા બધા, એએમસી ના, ઓડાના, પછી જે ભાજપના જે બધા કાર્યકર્તાઓ બધા હતા સાથે, બરાબર છે. એ લોકોએ એમનું એવું કેવું છે ઓડાનું કે ભાઈ હજી તમારે આ કન્ડિશનની અંદર 1-2 વર્ષ સુધી તો રહેવું જ પડશે એવું છે. કેમ કે પરમાનન્ટ સોલ્યુશન હજી થશે પણ એમને 2 વર્ષ, 1-2 વર્ષ તો થશે જ એવું એમ. એટલે અમારું એવું કેવું છે કે ભાઈ 1-2 વર્ષ આજે આવી જ રીતે રહેવાનું ટૂંકમાં એવું એમ કે આવા મચ્છરજન્ય રોગો થશે, આ છે તે છે. પછી એ લોકો પાસે ટેમ્પરરી સોલ્યુશન છે પણ એક ટાઈપની લોલીપોપ જેવું સમજો ને તમે કે લોલીપોપ જ આપે છે કે ભાઈ અમે ગટરના ઢાંકણા ઊંચા કરશું, આ કરશું, તે કરશું, રોડ બનાવશું એવું એમ. પણ બધી હવામાં વાતો છે, થવાનું કશું નથી એવું જ અમને લાગી રહ્યું છે અત્યારે.
જી ક્ષિતિજભાઈ, આપ કંઈ કહેવા માંગો છો?
જી.
જી.
મારે આમાં એવું કહ્યું છે, જે ભાર્ગવભાઈએ કીધું કે એમને કીધું કે 1-2 વર્ષ લાગશે. હવે આ જે પ્રોબ્લેમ છે આ બહુ મોટો પ્રોબ્લેમ છે, કારણ કે જે મેઇન ડ્રેનેજ પાઇપ છે જે આગળ સુધી ચોકઅપ છે, તો એવું તો નથી કે ભાઈ આ 4-5 મહિનામાં પાઇપ ચોકઅપ થઈ હશે. આ ઓછામાં ઓછું 1.5 થી 2 વર્ષ પહેલાથી આ ચોક હશે. તો જો 1.5 થી 2 વર્ષ પહેલાથી આ ચોકઅપ હશે તો ઓડાએ બાકીના બિલ્ડિંગોને બિલ્ડિંગ બાંધવાની પરમિશન આપી કેવી રીતે, એનઓસી કેવી રીતે મળ્યું, જે આપણે બીયુ પરમિશન કહેવાય છે એ મળી કેવી રીતે? અને જો આની આગળ પર જો બીયુ પરમિશન મળતી જ રહેશે તો આ પ્રોબ્લેમ વધારે વધવાનો છે. કારણ કે અત્યારે જો આપણા સોસાયટીઓમાં 20 થી 25 ફ્લેટ છે, જો આમાં આ પ્રોબ્લેમ થાય છે તો જો જ્યારે 40 થી 50 ફ્લેટ થશે, જે હવે 30-30 32-32 માળાના બનવાના છે, તો ત્યારે શું થશે? બીજી વાત, જ્યારે આ મોટી મોટી જે બિલ્ડિંગો બને છે, જ્યારે એ લોકો કોન્ક્રીટનો જે વેસ્ટ છે આ બધી આ ડ્રેનેજ પાઇપોમાં વેડે છે, ત્યારે આ બધા ઓથોરિટી શું કરે છે? તો એટ the same time જો આ બિલ્ડિંગ બિલ્ડરોને ત્યાં ને ત્યાં રોકે, આ લોકોને નોટિસ નહીં આપે તો ત્યાં ને ત્યાં આનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. પણ આ બધા જે આખો જે સર્કિટ છે, આ સર્કિટ જો જ્યાં સુધી જ્યાં બ્રેક નહીં થાય ત્યાર સુધી અમારા જેવા કોમન મેન આ બધું ભોગવવાના જ છે. અને હવે આનો સોલ્યુશન આ જ છે કે ભાઈ આવતા 2 વર્ષ સુધી અમને આ પ્રોબ્લેમમાં જ જીવવાનું છે. તો અમે શું કરવાનું? કાં તો ફ્લેટ વેચીને જતા રહેવાનું, કાં તો ભાઈ અમે એટલું સતર્ક રહેવાનું કે એક મચ્છર પણ ઘરમાં નહીં આવે. આવું જ વાત થઈ. તો it is like ખાલી બેન્ડેજ બાંધી દીધું છે અમારા જખમ ઉપર, બાકી તમારી જયારે ઈજા થઈ જશે સાજી ત્યારે થઈ જશે. આ એવી વાત થઈ.
વર્ષની વાત કરી છે ભાર્ગવભાઈ, ખાસ આ વળી ઘૂમીને એક વાત જે આપણે કહીએ કે ભ્રષ્ટાચારનો મામલો વળી ઘૂમીને ત્યાં જ આવીને ઊભો રહી જાય એવું આપને લાગી રહ્યું છે?
બહુ બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે કે બધા બિલ્ડરો છે, મોટા મોટા બિલ્ડરો આ એરિયામાં છે, બરાબર છે, ઓડા છે, એ બધાનું એક સંગઠન બની અને આ સમસ્યા ઊભી થઈ છે. સમજો તમે, હજી ઓડા 40 માળની બિલ્ડિંગની પરમિશન તમે સાંભળ્યું હશે કે આ એરિયામાં મળી ગઈ છે, બરાબર છે.
એક
તો કેવી રીતે મળી ગઈ છે? ઓડાવાળા એવું કહે છે કે ગટરની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, બરાબર છે, એમાં હજી અમે વર્ક કરી રહ્યા છીએ, બરાબર છે. તો વર્ક ચાલુ છે તો પરમિશન કેવી રીતે મળે છે, ક્યાંથી મળે છે, શું કામ મળે છે, બરાબર છે? મળવી જ ના જોઈએ, પરમિશન જ ના મળવી જોઈએ.
આમાં એક ત્રીજો પોઈન્ટ એવો છે જે હવે વીઆઈપી રોડ ઉપર નવો રોડ બનાવવા આ લોકોએ ચાલુ કર્યો છે ચોમાસાના 5 દિવસ પહેલા. હવે તમે વિચાર કરો, જો આ કોઈ એક પ્રાઇવેટ કામ હોત અને અમે ઓડામાં ફરિયાદ આપી હોત કે અમને ખોદવાનું છે, તો આ લોકોએ ચોખ્ખી ના પાડી હોત કે ભાઈ આ મોન્સૂન આવવાનો છે તો અમે કોઈ ખોદકામ કરીશું નહીં. તો 5 દિવસ પહેલા તમે આખો વીઆઈપી રોડ ખોદવાની તમને અપીલ આપણે કોણે હા પાડી? સૌથી પહેલી વાત. હવે જો એમને ખોદીને 5 દિવસમાં પાછું રીસર્ફેસિંગ ચાલુ કરી દીધું છે, તમે જોશો તો વીઆઈપી રોડ પર બહુ જ ઓછા ડ્રેનેજ પાઇપ છે ઓલરેડી. તો હવે એક બે વર્ષ પછી જયારે અહીંયા પાછું જયારે પાણી ભરાશે ત્યારે જ આ લોકો પાછું એ ત્યાં ખોદશે અને પછી કહેશે કે હવે અહીંયા અમને ડ્રેનેજની પાઇપો નાખવાની છે. એટલે પૈસો કોનો વેસ્ટ થયો? અમારા કોમન મેનનો. આમાંથી ઉકેલ કઈને આવવાનો? ભોગવવાનું તો અમે લાઈફ અહીંયા ભોગવવાનું જ છે, કારણ કે આ કામ આવું ને આવું જ ચાલતું રહેશે. એટલે જ અમે લોકોએ આ વખતે પ્રણ લીધો છે કે ભાઈ જ્યાર સુધી અમને આ પરમનન્ટ સોલ્યુશન નહીં આવે ત્યાર સુધી આ જે તમે લડાઈ કરી લો કે સ્ટ્રાઇક પણ કરી લો, આ ચાલુ જ રહેવાની છે.
ભાઈ, ખાસ 1-2 વર્ષ કયા છે, પરંતુ હવે જેટલી ઘટનાઓ આની પહેલાં પણ ઘટી છે, ઘણી બધી ઘટનાઓ છે. દર ચોમાસામાં અમુક એરિયા એવા છે કે જે 30-30 વર્ષથી રાહ જોઈ રહ્યા છે કે પાણીની સમસ્યા ઉકેલાય વરસાદમાં. આપને તો 1-2 વર્ષ જણાવ્યા છે, હજુ 2 વર્ષથી સામનો કરી રહ્યા છો, બીજા 2 વર્ષ જણાવ્યા છે.
હાજી સર.
વિશ્વાસ છે કે 2 વર્ષમાં આ ઉકેલ આવી જશે એવો કોઈ વિશ્વાસ છે ખરો જે આજે મિટિંગ થઈ ત્યારબાદ?
વિશ્વાસ તો સર બિલકુલ નથી, કારણ કે આ વાતની અંદર એવું છે કે આમની પાસે કોઈ ટાઈપનો, ગવર્મેન્ટ પાસે કોઈ બેકઅપ પ્લાન જ નથી, કોઈ ટેમ્પરરી સોલ્યુશન બી નથી. સપોઝ that આપણે અત્યારે રોડ પ્રોજેક્ટ, કોઈ બી ટાઈપનો રોડ બનતો હોય તો રોડ બનાવે તો કોઈ બી એક સાઈડનું ખોદકામ કરવામાં આવે તો એને ટેમ્પરરી ડાયવર્ઝન કરવામાં આવતું હોય છે, એ તમને બી ખ્યાલ હશે સર. બીજું કે ઇલેક્ટ્રિફિકેશન બી કરવામાં આવતું હોય તો એક લાઈન બંધ કરી અને એને શટડાઉન કરી અને બીજી લાઈનને ટેમ્પરરી બેઝ ઉપર એક્ટિવેટ કરવામાં આવે, કારણ કે જે કોમન પબ્લિક છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે. અરે જ્યારે બાકી આ ગટર વ્યવસ્થાની અંદર એવું કોઈ પણ જાતનું ટેમ્પરરી ડાયવર્ઝન જ નથી, તો ટેકનિકલી કાં તો આમને કઈ એ ટાઈપનું ટેકનિકલી નોલેજ નથી કે ભાઈ આ વસ્તુને કઈ રીતે હેન્ડલ કરવી, ટ્રીટ કરવી, એનું કોઈ બેઝિક નોલેજ નથી. અને એના વગર આપણે આવડો મોટો પ્રોજેક્ટ એક્ઝિક્યુટ કરી દીધો છે અહીંયા શેલાની અંદર, જે TP 1, 2 અને એ જે ટીપીઓ માટે ડેવલપમેન્ટની વાત કરે છે કે ભાઈ આટલી આટલી ટીપીમાં અમે લોકોએ 235 કરોડના ખર્ચે નવી ડ્રેનેજ લાઈન નાખવા જઈ રહ્યા છીએ અને એનો પ્રોજેક્ટ ઓન ગોઈંગ છે. તો એના માટે જે અત્યારના રહેવાસીઓ રહે છે એને જે ટેમ્પરરી ગટર લાઈનનું ડાયવર્ઝન કરવું જોઈએ એ ડાયવર્ઝનનું કોઈ પ્રોવિઝન જ નથી અને સીધે સીધું એ લોકોએ નવા પ્રોજેક્ટનું એક્ઝિક્યુશન કરી નાખ્યું. મતલબ કે ટેકનિકલી ઇવેલ્યુટ કર્યા વગર આમનામ પ્રોજેક્ટ એક્ઝિક્યુટ કરી દેવો એ આમાં લાગી રહ્યું છે.
તો ઘણી બેદરકારી કરે છે દર્શક મિત્રો. આપણે ચર્ચાઓ પણ કરી છે, દર ચોમાસામાં હોય કે પછી રોડ ખોદવાનો વારો હોય, પ્રી મોન્સૂનની કામગીરી હોય, પરંતુ ઔડા હવે મનપા કરતાં પણ ક્યાંક આગળ નીકળી ગઈ છે આ બેદરકારીના આ કામોમાં, તેવું પણ આપણે ચોક્કસથી કહી શકીએ છીએ. ભાર્ગવભાઈ, આપ જ્યાં રહો છો આજુબાજુ બીજા કેટલા વિસ્તાર છે કે જ્યાં સમસ્યાનો સામનો કરી રહ્યા છે ખાસ કરીને?
આમ તો તમે જુઓ ને તો આખું શેલા વિસ્તાર છે, શેલા ગામ છે, બરાબર છે, પછી શાંતિપુરા આખો વિસ્તાર છે, બરાબર છે.
હમ હમ હમ
એ આખો બધો વિસ્તારમાં સેમ ગટરની સમસ્યા છે આખા બધા વિસ્તારની અંદર.
હમ
અમારી પાછળના ભાગમાં જે હનુમાનજીનું મંદિર છે વીઆઈપી રોડ ઉપર, જે બહુ મોટું મંદિર છે, બરાબર છે, એમની પાછળમાં તમે જાઓ તો જે આ પેલો જે વેસ્ટ નીકળે છે બધો, બરાબર છે, એમનું આખું એક તળાવ ભરેલું કે જેમની અંદર એ તળાવની અંદર ખાલી આ ડ્રેનેજનો જ કચરો છે બધો, એવું સમજો.
હમ હા. હમ હમ
એટલે આખા એરિયાનો બધો ડ્રેનેજનો કચરો એવી રીતે તળાવમાં ભરાય છે, બરાબર છે. એ આ એક હેલ્થ વિભાગને ખાસ તો એક નોટિસ લેવી જોઈએ કે ભાઈ આ બધું કઈ રીતે આમાં તમે મોદી સાહેબ એમ કે છે કે ભાઈ સ્વચ્છ ભારત જે એનું એમ ચળવળ ચાલી રહી છે, બરાબર છે, તો એ ક્યાં છે અત્યારે?
જી, એટલે કે હવે આપે જણાવ્યું ક્ષિતિજભાઈ આપે કે હવે ઘરે એવું કરવું પડશે કે ઘરમાં એક પણ મચ્છર ન આવે, પણ આખો દિવસ તો કોઈ માણસ ઘરમાં તો નથી રહેવાનો. ઘરની મહિલાઓ છે, બાળકો છે, તે ફ્લેટમાં નીચે રમતા હશે, સમય અમુક પસાર કરતા હશે, સાંજનો સમય ખાસ કરીને આપણે વાત કરીએ તો, અને મચ્છરોનો ઉપદ્રવ, ડ્રેનેજનો જે પ્રકારે કચરાની વાત કરી, ત્યાંનું ગંદુ પાણી વાત કરી, મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો જઈ રહ્યો છે. કઈ કઈ સમસ્યાઓનો સામનો આ રીતે પણ કરવો પડે છે અત્યારે?
હવે આમાં એવું જ છે, કારણ કે મોસ્ટ ઓફ the જે જેન્ટ્સ છે એ બધા દિવસભર ઓફિસમાં હોય છે. બપોરના ટાઈમે મોસ્ટલી આખો દિવસ લેડીઝ ને નાના આપણા છોકરાઓ ને છોકરીઓ જ હોય છે. હવે નીચે જે અમારા જ્યાં જેટલું પાણી ભરેલું છે એના લીધે આજકાલ અમારા સોસાયટીમાં છોકરાઓ અને છોકરીઓને, નાના છોકરાઓને નીચે લઈ જ જવાતા નથી ગાર્ડનમાં, કારણ કે we don't know કે ક્યારે કોઈ મચ્છર કરડી જશે, ડેન્ગ્યુના કેસ વધી જશે. પણ આ કેટલા દિવસ સુધી આપણે ઘરમાં મૂકીશું? ચોમાસું જો 3-4 મહિના જો ચાલતું રહેશે તો કઈ 3-4 મહિના નાના છોકરાઓને આપણે ઘરમાં જ મૂકીશું? અને ચલો આ વાત હું કહું, આ ખાલી મહેર હોમ્સ 4ની જ નથી, આ આખા જેમ ભાર્ગવભાઈ કીધું આખા શેલાનો પ્રોબ્લેમ છે. જો તમે સ્કાય સિટીની વાત કરશો તો સ્કાય સિટીમાં 3-3 4-4 કરોડના એક બંગલાને એક ફ્લેટ છે. હવે એ સોસાયટીની સામે જ મહિનાઓથી કામ એમને એમ ચાલે છે ધીમી ગતિથી. રસ્તાઓની હાલત બહુ ખરાબ છે, બધો કચરો રસ્તા ઉપર છે. અમને તો સાચેમાં એવું લાગે છે કે આ લોકો કેવી રીતે ત્યાં રહે છે. આ તો અમે 2 મહિનામાં જો 2 મહિના પછી અમે આ કંટાળીને પછી આ આટલી મોટી વિડીયો બનાવીને પછી આ વાયરલ કર્યો. આ વર્ષોથી જો 2-2 3-3 વર્ષે આ લોકોએ કોઈ નોંધ નહીં લીધી હોય, જો સરકાર સુધી નહીં પહોંચાડ્યું કે સરકાર પોતે ત્યાં જઈને કંઈ જોયું ના હોય, એટલે આ બહુ મોટી વાત છે. એટલે હું આ તમારા માધ્યમથી આ કહેવા માંગીશ રહિવાસીઓને કે તમે બધા પણ આગળ આવો. જ્યાર સુધી તમે આપણું પોતાનો અવાજ આ લોકો સુધી નહીં પહોંચાડીશું, આવા આપણે આ સ્ટેપ્સ ઉપર નહીં આવીશું, ત્યાર સુધી આપણું કોઈ કામ નહીં થાય અને આપણે ખાલી ટેક્સ પર ટેક્સ ભરતા રહીશું. અને જે આપણી સમસ્યાઓ છે એ સમસ્યાઓ એમની એમ જ રહેવાની છે. કેટલું 2030નું મોન્સૂન આવે તો પણ આવું ને આવું જ રહેવાનું છે.
નો ટેક્સ નો વોટ આ બોર્ડ પણ લગાવવામાં આવ્યા. આમાં ખાસ કયા ઉદ્દેશ્યની સાથે આ લગાવવામાં આવ્યા છે બોર્ડ?
હાજી, એક જ ઉદ્દેશ્ય છે સાહેબ અમારા લોકોનો કે અમને લોકોને જે ટેક્સ ભરીએ છીએ, જે પૈસાઓ ભર્યા છે, stamp duty, registration charge, GST, આ બધા પૈસાઓ ભર્યા છતાં બી જો અમને બેઝિક ફેસિલિટી ના મળતી હોય ગવર્મેન્ટ દ્વારા, તો પછી અમારે કોઈ પણ જાતનો ઘર વેરો કે પાણી વેરો કે ગટર વેરો ભરવાની ક્યાં જરૂરત જ છે? અને સાથે સાથે ગવર્મેન્ટ જો એક્શન આ ગવર્મેન્ટ ના લઈ શકતી હોય તો એમને અમે લોકો વોટ કરવા પણ નથી માંગતા કે ભાઈ વોટ નહીં અને તમે બેઝિક ફેસિલિટી ના આપો તો વોટ બી અમે નહીં આપીએ.
અને આમાં અમે આમાં કોઈ પણ એક ટિપિકલ પોલિટિકલ પાર્ટી વિશે અમે અગેન્સ્ટ નથી. કોઈ પણ હોય, લીડિંગ રૂલિંગ પાર્ટી હોય, ઓપોઝિશન પાર્ટી હોય, હું તો કહીશ બધા એક જેવા છે, કારણ કે આ જશે, બીજા આવશે, એમની જોડે પણ એઝ અ કોમન મેન અમે લડતા જ રહીશું. તો એટલે it is better કે ભાઈ કોઈ જ ના આવો, બસ અમને કામ કરી આપો અને પછી બધા જતા રહો, તો એ જ વધારે સારું છે. કારણ કે આ બાબતમાં આપણે શું કરીશું? વધારે વધારે આ સુધી આપણે અવાજ પહોંચાડી શકીશું અને આગળ આપણા હાથમાં કંઈ જ નથી. તો it is like let's wait and watch આગળ શું થવાનું છે, પણ જ્યાર સુધી કામ નહીં થાય અમારા તરફથી તો આ આવું જ ચાલતું રહેશે.
અને ચોમાસાની તો વાત કરીએ આપણે, ચોમાસા સિવાયની પણ વાત કરીએ ભાર્ગવભાઈ, ચોમાસા સિવાય જે ડ્રેનેજનું જે ગંદુ પાણી છે આની એ સમસ્યાઓ કેટલી નડે છે? ચોમાસા સિવાયની ખાસ કરીને વાત કરીએ આ 1.5થી 2 વર્ષમાં
ચોમાસા સિવાયની જેમ તમને કીધું એમ કે ભાઈ આગળથી એવું છે કે ભાઈ આખા એરિયાની અંદર જે ગટર જ બ્લોક છે, બરાબર છે, ઓવર બિલ્ડિંગ જે ઓવર કન્સ્ટ્રક્શન બધું થઈ ગયું છે, બરાબર છે, અને લોકો રહેવા આવી ગયા છે, એનો જે બધો ફ્લો છે, બરાબર છે. હવે એ પ્રમાણમાં ગટરની જે લાઈન છે જ નહીં, એવું ઓડાનું કેવું છે, એએમસી નું કેવું છે, બરાબર છે, કે લાઈન છે જ નહીં માપની, બરાબર છે. તો હવે આ સમસ્યા તો કેવું છે કે વરસાદ આવે કે વરસાદ ના આવે, અમારે તો ગટરમાં જ જિંદગી જીવવાની, એ ટાઈપનું એક અમારું આ સૂત્ર થઈ ગયું છે કે અમારે તો ગટરમાં જ રહેવાનું એવું એમ. હું તો એવું કહું કે આના કરતા અમદાવાદ જેવા આ સ્લમ એરિયા, આ અર્બન સ્લમ એરિયા જ કહેવાય, કેમ કે ગામડાઓમાં બી અત્યારે સારી સમસ્યા છે, ગટર થઈ ગઈ છે, બધું વ્યવસ્થિત થઈ ગયું છે, પાકા સિમેન્ટના રોડ થઈ ગયા છે. ગામડાઓની આના કરતા સારી સિચ્યુએશન છે અત્યારે.
પણ હવે આપણે ઉદાહરણ તરીકે ઘણી બધી આપણે પુંસરી ગામની પણ અગાઉ આપણે ચર્ચા કરી છે. આવા ઘણા બધા ગામ છે, કચ્છના ગામ છે કે આ જ પ્લેટફોર્મ તરીકે આપણે ચર્ચા કરી છે. પરંતુ અત્યારે વિકાસની વાત કરી રહ્યા છીએ, વિકસતો વિસ્તાર છે, અમદાવાદમાં મનપામાં સમાવવામાં આવ્યું છે, પરંતુ અત્યારે આ સ્થિતિ છે દુર્ગંધમાં લાખો કરોડો રૂપિયા, 1-1 કરોડ, 2-2 કરોડ, 1.5-1.5 કરોડ રૂપિયા આપીએ છીએ ઘરમાં, જે સારા ઘરમાં આપણને રહેવા મળે, આજુબાજુ સુવિધાઓ સારી મળે, પરંતુ શેના દુર્ગંધના અને આ બીમારીઓના આપણે પૈસા આપ્યા એવું લાગે છે. એટલે સ્થાનિકોની સમસ્યા છે, ઘણી બધી મોટી સમસ્યા છે, તેને હવે લોકોનો જો વિશ્વાસ જીતવો હોય, સારો એવો વિશ્વાસ, ફરી એક વખત આ વિશ્વાસ જે જઈ રહ્યો છે જે તંત્ર પરથી, જે અધિકારીઓ પરથી, તો આ સમસ્યાઓનો ઉકેલ લાવવો પડશે.
હા, એવું જ લાગે.
જી ક્ષિતિજભાઈ, કંઈ કહેવા માંગો છો?
ના, કહેવાનું એટલે બેઝિક પ્રોબ્લેમ એ છે કે અર્બન પ્લાનિંગ જે હોય છે, અર્બન પ્લાનિંગમાં જ ક્યાંક ખોટ છે. જો આપણે એક વાત મેઇન બહુ છે કે આપણે કોઈ પણ આપણા પોતાના ઘરમાં જો રહેવા જઈએ તો સૌથી પહેલા આપણે ઇન્ટિરિયર કરીશું, પછી ત્યાં રહેવા જઈશું. સર્વસાધારણ માણસની વાત છે કે ભાઈ ઘર જેવા રહેવા જવાનું તો સુંદર હશે તો આપણે જઈને મજા આવશે રહેવાની. સેમ વે આ બિલ્ડિંગ માટે પણ હું કહીશ કે ભાઈ જો તમારું ઇન્ટિરિયર એટલે જો તમારી બેઝિક જે છે ઇલેક્ટ્રિસિટી છે, ગટરની પાઇપલાઇનો છે, કાં તો આજુબાજુનો જે વિસ્તાર છે એ જ્યાર સુધી તમે સુંદર ના બનાવો ત્યાર સુધી તમે કોઈ પણ બિલ્ડિંગને પરમિશન જ ના આપો. મારે એવું કહેવું છે. પરમિશન આપી દીધા પછી બિલ્ડિંગો બંધાશે, પછી એના પછી આ જે પ્રોબ્લેમ છે આ આવશે, પછી એના પછી એના તમે એના પર ઉપર વિચાર કરશો, પછી 2-2 3-3 વર્ષ સુધી આ કામો ચાલશે. એટલે ત્યાં જે નવા જે લોકો કરોડો રૂપિયા ખર્ચીને આવ્યા છે એમને આવતા 4 થી 5 વર્ષ એવું જ જીવવાનું છે. હવે કાલે પણ અમારી એક બીજા ન્યૂઝ ચેનલ જયારે જોડે વાત થઈ ત્યારે એમાં ઉકેલ એવો જ આવ્યો કે હજીભાઈ તમને 2 વર્ષ તો આવું જ રહેવાનું છે, તમને આ જે ગંદકી છે એમાં જ રહેવાનું છે. We have to fight very hard this monsoon and everything. ભાઈ પણ કેમ? અમે તમને પૈસા આપે છે, we are paying you the taxes. Tax અમે કોઈ એવું નથી કે કોઈ ટેક્સ આપતું નથી, બધા ટેક્સ આપે છે, સમય પર ટેક્સ આપે છે. પણ જો ટેક્સ આપીને જો અમને તો પણ 2-2 3-3 વર્ષ સુધી આવું જો જીવવું પડતું હશે તો અમે ટેક્સ જ ના ભરીએ. તમારી પાસે ઓલરેડી
મોટી કેટલી સમસ્યા છે કે 2 વર્ષ લાગવાના છે? શું માણસોનો અભાવ છે, કઈ વાતનો અભાવ છે? તંત્ર પાસે બધું જ છે, આપણે સૌ જે પ્રકારે જાણીએ છીએ તે પ્રકારે, છતાં પણ આ પ્રકારની બેદરકારી દાખવવામાં આવી રહી છે તે ક્યાંક ને ક્યાંક અસહનીય છે, કારણ કે સ્થાનિકો માટે પણ.
બધું જ છે.
પ્રણવભાઈ, આ તો બહારની આપણે વાત કરી કે બહાર કઈ કઈ સમસ્યાઓ છે, રોડ રસ્તાની વાત કરી, ગટરની વાત કરી, જ્યાં રહો છો આપ ત્યાં અંદર ખાસ કરીને પાણીની સમસ્યા કે પછી અન્ય એવી કોઈ સમસ્યા નડી રહી છે કે ખાલી માત્ર અત્યારે સમસ્યા છે તે જ? અને ખાસ બિલ્ડરની પણ વાત આવે છે, જ્યારે મકાન લીધું હશે ત્યારે પણ બિલ્ડર સાથે વાતચીત થઈ હશે અને આ સમસ્યા જ્યારે 2 વર્ષથી સામનો કરી રહ્યા છો ત્યારે પણ આપે બિલ્ડરને વાત કરી હશે, એ મુદ્દે શું કહી રહ્યા છે?
આ મુદ્દે એક જ છે સાહેબ કે જે આ રોડ રસ્તા અને ઇલેક્ટ્રિસિટીના પ્રોબ્લેમો જ્યારે બહારના ભાગમાં થાય છે તો અત્યારે કેવું છે કે જેમ કે ક્ષિતિજભાઈ અને ભાર્ગવભાઈએ જે પ્રમાણે વાત કરી કે બહાર પાણી ભરાવાથી મચ્છરોનું બ્રીડિંગ વધારે થવા માંડ્યું છે અને સોસાયટીની અંદર કેવો છે કે રોગચાળો ફેલાવાનો ચાલુ થઈ ગયો છે. જે ગઈ સિઝનમાં બી, ગયા ચોમાસાની સિઝનમાં બી આ સેમ પ્રોબ્લેમ ચાલુ થયો હતો, જે અત્યારે ધીરે ધીરે પીક પકડવાના પેલા ઉપર આવી ગયો છે કે હવે ધીરે ધીરે વધતો જાય છે. ડેન્ગ્યુના કેસીસ આવવા માંડ્યા છે, મેલેરિયાના કેસીસ ચાલુ થઈ ગયા છે. ગયા વર્ષે બી અમે લોકોએ આના માટે પ્રિકોશન બી લીધા, બિલ્ડરને બી અમે લોકોએ જાણકારી આપેલી હતી કે ભાઈ આ રીતના થોડા એક્શન લેવામાં આવે અને અમારા બિલ્ડરે એ પ્રમાણે એક્શન બી લીધા હતા. તો કહેવાનો મતલબ એ જ છે કે જ્યાં સુધી બહારનો પ્રશ્નનું નિરાકરણ ના આવે ત્યાં સુધી ઘરની અંદરના પ્રશ્નનું તો નિરાકરણ થઈ શકે એમ જ નથી. કારણ કે કેવું છે કે અત્યારે જે ગટરનું પાણી જે બહાર ભેગું થાય છે એ આજ નહીં તો કાલે કેવું છે સોસાયટીની અંદર ભેગું થવાનું ચાલુ.
તો આ પ્રશ્નનું નિરાકરણ જે છે એનું અલ્ટરનેટ કોઈ સોલ્યુશન ગવર્મેન્ટ પાસે હોવું જ જોઈએ અને હોય જ, બટ કેમ એ લોકો આના ઉપર એક્શન નથી લેતા એના ઉપર એક મોટો પ્રશ્ન.
જી ચોક્કસથી ભાર્ગવભાઈ, બિલ્ડરને આ સમસ્યા અત્યારે જ્યારથી મિટિંગો થઈ રહી છે, જે અધિકારીઓ પણ આવી રહ્યા છે, બિલ્ડર કેટલું દબાણ કરી રહ્યા છે, બિલ્ડર આપને કેટલો સાથ આપી રહ્યા છે ખાસ કરીને આ સમસ્યાને લઈને?
બિલ્ડર તો કેવું છે કે એમને તો પેલા જ અમે રજૂઆત કરી હતી બિલ્ડરને, તો એ લોકો તો પહેલાથી જ એને હાથ ઊંચા કરી દીધા છે કે ભાઈ હવે અમે અમારી રીતે કામ કરી લીધું, હવે અમારાથી આગળ કઈ શું થાય એવું છે નહીં. એટલે એ લોકોએ તો અમને લેખિતમાં જાણ કરી જ દીધી કે ભાઈ અમારાથી કશું થાય એવું નથી. એના પછી જ અમે આ બધી ઝુંબેશ ચાલુ કરી અમારી રીતે, અમે અમારી પોતાની રીતે. અને આ સિવાય બી તમે જેમ પૂછ્યું એમ કે બીજી કોઈ સમસ્યા છે, તો બીજી એક ગંભીર સમસ્યા જે આગળ વધી રહી છે એ છે ઇલેક્ટ્રિસિટીની. કેમ કે ઇલેક્ટ્રિસિટીની ગંભીર સમસ્યા અત્યારે તમે જોવો તો દિવસના અમારે 2 થી 3 વાર કલાક કલાક સુધી લાઇટો હોતી નથી અમારા આખા એક વિસ્તારની અંદર, અમારા ફ્લેટની અંદર બધે. તો એ એક મેજર એક બીજી સમસ્યા બી જે વિકરાળ સ્વરૂપ લેવાના આગળ વધી રહી છે.
જી ક્ષિતિજભાઈ, હવે બિલ્ડરે પણ કહી દીધું છે કે હવે અમારી તો વાત અમે કરી દીધી છે, બધું વસ્તુ કરી દીધું છે. મીડિયામાં પણ જ્યારથી આ વસ્તુ આવ્યું છે ત્યારથી કેટલો ફરક પડ્યો છે, સરપંચની વાતમાં હોય કે પછી અધિકારીઓની વાતમાં હોય, લાગે છે આ મુદ્દો અત્યારે આટલો બહાર આવી રહ્યો છે, મીડિયામાં પણ આવી રહ્યું છે, દબાણ વધી રહ્યું છે, જલ્દીમાં જલ્દી સમસ્યા સોલ્વ થશે એવું લાગી રહ્યું છે?
3 દિવસથી દબાણ તો ચોક્કસ વધ્યું છે આ લોકો ઉપર.
હમ
બિલ્ડરની વાત કરું તો એમાં એવું છે કે જો દરેક જણ પોતપોતાના રીતે કંઈક ના કંઈક કરતું જ રહેશે.
હમ
હવે બિલ્ડરે પણ અમને એમને કોપી આપી જે એમને ઓર્ડરમાં આપી હતી કે ભાઈ મેં મારા તરફથી મેં કમ્પ્લેન કરી દીધી છે, હવે આગળની લડાઈ તમે તમારા તરફથી કરો.
હમ
આમાં એવું છે કે જો મેં જેમ કીધું કે દરેક બિલ્ડરની પણ આ રિસ્પોન્સિબિલિટી હોવી જોઈએ કે ભાઈ જો તમે દરેક રેસિડેન્ટ પાસેથી 80 80 90 90 લાખ રૂપિયા લો છો તો you should also provide that facility. જો તમને ખબર હોત, તમને ખબર હતી કે ભાઈ અહીંયા ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, તો તમે પહેલા જ આ બધું રોકવું જોઈએ હતું. જ્યાર સુધી એ પ્રોબ્લેમ સોલ્વ ના કર્યો તો તમે એક પણ ફ્લેટ વેચવાની હિંમત ના કર્યું. પણ આવું નહીં થયું. અમે ફ્લેટ લીધા પછી અમે એક જનરલ મિટિંગ જ્યારે કરી ત્યારે અમને ખબર પડી કે આવું કંઈક પ્રોબ્લેમ છે અને બિલ્ડરે આવી કમ્પ્લેન કરી છે. જો આ વાત અમને પોઝેશન લીધા પહેલા જ ખબર પડી ગઈ હોત તો 110% ઘણા લોકો આયા જ ના હોત અહીંયા રહેવા. પણ જો આવી ગયા પછી હવે શું કરીશું? તો હવે તો અમને અમારી લડાઈ લડવી જ પડશે. આમાં પ્રોબ્લેમ એ છે કે દરેક જણ પોતપોતાનું કહી દે છે કે ભાઈ મેં મારું લેટર ત્યાં આપી દીધું છે, હવે તમે જોઈ લો તમારા હિસાબથી લડી લો. કોઈ પણ લો, XYZ, I am not taking anyone's name, પણ કોઈ પાસે પણ જાઓ, right from the base level up to the highest level. હવે ઓડા પાસે અમે જ્યારે જઈએ તો હવે ઓડાનું એક ટિપિકલ સ્ક્રિપ્ટ લખેલી હોય એમ એક ડાયલોગ હોય છે કે ભાઈ આ પ્રોજેક્ટ ચાલુ છે, આનો 200 કરોડનો ખર્ચાથી આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે, ઓગસ્ટથી માર્ચ સુધીમાં પતી જશે. આ 3 દિવસ હું આ સેમ ડાયલોગ સાંભળું છું. મેં ત્રણ ત્રણ બે બે જગ્યાએ મેં જ્યાર સુધી આ તમારા ટીવી ચેનલ પર આપ્યું, બંને જગ્યાએ આજે આપણે ત્યાં સરપંચ સાહેબના ત્યાં પણ આ સેમ ડાયલોગ હતો કે ભાઈ 200 કરોડનો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે, ઓગસ્ટથી માર્ચ સુધીમાં પતી જશે, પણ આના આગળ શું? આના આગળ શું? આ તો તમારી સ્ક્રિપ્ટ થઈ ગઈ જે તમે રટ્ટો માર્યો છે. આના આગળ કઈ જ નથી. આના આગળ જે અમને કરવાનું છે અમે કરતા જ રહીશું.
માત્ર આજે દર્શક મિત્રો વાત કરી, આપણે એક વિસ્તારની વાત કરી અને એક જે સમસ્યા છે તેની વાત કરી. અમદાવાદ બહુ મોટું છે, વિસ્તાર વધ્યો છે અને આવી સમસ્યા ઘણા બધા સ્થાનિકો કે જે ફેસ કરી રહ્યા છે. ગઈકાલે પણ આપણે જે ચર્ચા કરી હતી કે 30 વર્ષથી ત્યાં આ સમસ્યા જે પાણી ભરાવાની છે તે સર્જાઈ રહી છે. વાયદાઓ જ માત્ર કરવામાં આવે છે, પરંતુ સમસ્યાનો ઉકેલ નથી લાવવામાં આવતો. તો પછી આ ટેક્સના પૈસા જે વેરો જે આપણે લોકો ભરીએ છીએ તે જાય છે ક્યાં, એક મોટો સવાલ કે જે બની રહ્યો છે. અને અહીંયા જે જ્યારે મોટી સ્કીમો પડે છે ત્યારે પણ આપણને કહેવામાં આવે છે કે આ તમામ જે સમસ્યા છે કે જે નહીં તમને ફેસ કરવી પડે, પરંતુ ત્યાં મકાન લીધા બાદ પણ આ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે પ્રકારે આ વાત આપણે જે મહેર એપાર્ટમેન્ટના જે લોકો સાથે પણ કરી છે અને આવા અનેક જે ફ્લેટ છે ત્યાં આજુબાજુ પણ છે, મોંઘા મોંઘા ફ્લેટ છે, તે લોકો પણ આ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. હવે મકાન જે લીધું છે, સપનાનું ઘર જ્યારે લીધું હોય, હવે તેને છોડીને જવાનું પણ મન ના થાય, કેવી રીતે વેચવું, કારણ કે આ સમસ્યા છે. અન્ય લોકો પણ અહીંયા કેવી રીતે રહેવા આવે, એટલે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. વાયદાઓ જ કરવામાં આવે છે, પરંતુ આ જ્યારે મીડિયામાં આવ્યું છે ત્યારે દબાણ વધ્યું છે અને હવે અધિકારીઓ કોઈ ચોક્કસ કામ કરે તેવી પણ આશા અમે પણ રાખી રહ્યા છે અને સ્થાનિકો પણ હવે એ જ આશાના સહારે બેઠા છે રાહ જોઈને કે ક્યારે સમસ્યાનો ઉકેલ આવે. એ જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ક્ષિતિજભાઈ, પ્રણવભાઈ અને ભાર્ગવભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.